સિઝનમાં 3થી 4 વાર માવાવાળો અને માવા વગરનો ગાજરનો હલવો બનાવું છું, કે જે લગ્ન પ્રસંગમાં ગાજરનો હલવો બનાવવામાં આવે છે તેવો જ હલવો આજે આપણે ઘરે બનાવીશું. Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે ગાજરનો હલવો બનાવીએ છીએ ત્યારે મેં 1 કિલો ફ્રેશ અને તાજા ગાજર લીધા છે. હવે હલવો બનાવવા માટે મોટા અને લાલ ગાજર લેવાના છે. આજે હું 1 કિલો ગાજરનો હલવો બનાવું છું. તો ગાજરને સારી રીતે ધોઈ લેવાના છે, કોરા કરી લેવાના છે અને ગાજરની ઉપરની છાલ કાઢી લેવાની છે. તો આ રીતે આપણે 1 કિલો ગાજર લીધા છે, તો બધા જ ગાજરની ઉપરની છાલ કાઢી લઈશું. હવે હલવો બનાવતા હોઈએ ને ત્યારે ગાજરનું છીણ મોટું પાડવાનું છે. એટલે શું કરવાનું છે કે આ રીતની મોટા કાણાવાળી છીણી લેવાની છે અને ગાજરને છીણી લેવાના છે. મોટા કાણાથી ગાજર છીણીએ છીએ ને તો ગાજરનું છીણ મોટું પડે છે. તો આ રીતે આપણે 1 કિલો ગાજર લીધા છે તો બધા જ ગાજર છીણી લઈશું. અહીંયા મેં બધા જ ગાજરનું છીણ પાડી લીધું છે. તો હવે આપણે ગાજરનો હલવો બનાવીશું. હલવો બનાવવા માટે જાડા તળિયાવાળી પેન લેવાની છે. 3 ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી ગાજરનું છીણ પેનમાં ઉમેરવાનું છે અને ધીમા તાપે શેકવાનું છે. ગાજરનું છીણ શેકતા હોઈએ ત્યારે પેનની ઉપર ઢાંકણ નથી ઢાંકવાનું. અમુક લોકો શું કરતા હોય છે કે હલવો જલ્દી બની જાય ને તેની માટે ઢાંકણ ઢાંકી લે છે, એટલે ગાજર જલ્દી ચડી જાય છે. પણ ઢાંકણ ઢાંકવાથી ગાજરનો કલર ચેન્જ થઈ જાય છે, એટલે આપણે ઢાંકણ નથી ઢાંકવાનું અને ધીમા તાપે ગાજરને શેકવાના છે. આપણે ધીમા તાપે ગાજરને શેકીશું ને તો ગાજરનો કલર ચેન્જ નહીં થાય. હવે આજે આપણે માવાવાળો ગાજરનો હલવો બનાવીએ છીએ ત્યારે હું 500 ગ્રામ મોળો માવો લઉં છું. 1 કિલો ગાજર છે ત્યારે મેં 500 ગ્રામ મોરો માવો લીધો છે. હવે માવો બે રીતનો આવતો હોય છે, એક કણીવાળો માવો આવે છે અને એક લીસો માવો આવે છે. અહીંયા મેં કણીવાળો મોરો માવો લીધો છે. જોઈ શકો છો કે ગાજરનું છીણ શેકાઈ ગયું છે અને આ રીતે પ્રેસ કરવાનું છે તો પાણી પણ બળી ગયું છે અને પાણી બળી જાય ને ત્યાં સુધી શેકવાનું છે. હવે છીણ શેકાય છે ત્યાં સુધીમાં માવો શેકી લેવાનો છે. માવો શેકવો તે ઓપ્શનલ છે, તમારે માવો ના શેકવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ માવો શેકીને ગાજરમાં ઉમેરીએ છીએ ને તો હલવો ટેસ્ટી લાગે છે. તો અહીંયા ગાજર સરસ એવા શેકાઈ ગયા છે અને પાણી પણ બળી ગયું છે. અને માવો શેકી લઈશું. માવો શેકવા માટે પેનમાં અડધી ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય પછી 500 ગ્રામ મોળો માવો લીધો છે તે માવો પેનમાં ઉમેરવાનો છે અને ધીમા તાપે શેકવાનો છે. માવો શેકવો તે ઓપ્શનલ છે, તમારે ના શેકવો હોય અને ડાયરેક્ટ છીણમાં ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો, પણ માવો શેકીને ગાજરમાં મિક્સ કરીએ છીએ ને તો ટેસ્ટ સરસ આવે છે. અહીંયા મેં કણીવાળો માવો લીધો છે, તમારે સ્વીટ માવો લેવો હોય તો પણ લઈ શકો છો અને લીસો માવો આવે છે ને તે લેવો હોય તો પણ લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે જેમ જેમ માવો શેકાય છે તેમ માવાનો કલર ચેન્જ થાય છે. તો અહીંયા 4થી 5 મિનિટ ધીમા તાપે માવાને શેકી લેવાનું છે.
એક બાજુ માવાને શેકતા જઈશું અને બીજી બાજુ ગાજરના છીણને પણ શેકતા જઈશું, એટલે ગાજરમાં પાણી હશે તે પણ બળી જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા માવો સરસ એવો શેકાઈ ગયો છે અને તે જ રીતે ગાજરનું છીણ પણ શેકાઈ ગયું છે. હું તમને નજીકથી બતાવીશ કે ગાજર સોફ્ટ થઈ ગયા છે, ગાજરનો કલર ચેન્જ નથી થયો અને આપણે આ રીતે પ્રેસ કરીએ છીએ ને તો પણ પાણી નથી નીકળતું, એટલે પરફેક્ટ ગાજરનું છીણ શેકાઈ ગયું છે. તો હવે આપણે જે માવો શેક્યો છે તે માવો ગાજરમાં ઉમેરવાનો છે અને સાઈડથી મિક્સ કરવાનો છે. ફ્રેન્ડ્સ, આજે હું માવાવાળો ગાજરનો હલવો બનાવું છું, પણ તમારે માવો ના ઉમેરવો હોય અને દૂધ ઉમેરીને ગાજરનો હલવો બનાવવો હોય તો પણ બનાવી શકો છો. પણ આજે આપણે લગ્ન પ્રસંગમાં ગાજરનો હલવો બનાવવામાં આવે છે ને તેવો જ હલવો ઘરે બનાવીએ છીએ, એટલે મેં મોરો માવો લીધો છે. અને હા ફ્રેન્ડ્સ, અહીંયા મેં મોરો માવો લીધો છે, તમારે ઘડ્યો માવો લેવો હોય તો પણ લઈ શકો છો. હવે માવો ગાજરમાં સાઈડથી મિક્સ કરવાનો છે. હવે આપણે 3થી 4 ચમચી ઘરની ફ્રેશ મલાઈ ઉમેરવાની છે અને સાઈડથી મિક્સ કરી લઈશું. અહીંયા હું મલાઈ ઉમેરું છું, તમારે દૂધ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો અને દૂધ કે મલાઈ ના ઉમેરવી હોય અને એકલા માવાનો ગાજરનો હલવો બનાવવો હોય તો પણ બનાવી શકો છો. મલાઈ સાઈડે મિક્સ કરવાની છે. અહીંયા માવો ગાજરમાં સાઈડે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે 400 ગ્રામ ખાંડ ઉમેરવાની છે, એટલે કે મેં 2 કપ ખાંડ ઉમેરી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે અને ઓછી કરી શકો છો. તમારે સ્વીટ ઓછું જોઈતું હોય તો ખાંડ ઓછી ઉમેરવાની છે, પણ આપણે 1 કિલો ગાજર લીધા છે ત્યારે મેં 400 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ ઉમેરી સાઈડે મિક્સ કરી લઈશું. ખાંડ ઉમેરી છે અને ખાંડ ઓગળશે તેમ ખાંડનું પાણી બનશે, એટલે હલવો લિક્વિડ ફોર્મમાં આવશે. એટલે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી શેકવાનું છે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, એટલે 4થી 5 મિનિટ શેકવાનું છે, એટલે ખાંડનું પાણી બળી જશે અને ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી શેકવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે જેમ ખાંડનું પાણી બળે છે તેમ હલવો થીક થાય છે અને થીક હલવો થાય ને ત્યાં સુધી શેકવાનું છે. એટલે આ રીતે પ્રેસ કરતા જવાનું છે અને ચેક કરવાનું છે કે પાણી બળી ગયું છે કે નહીં. અહીંયા 4 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું કે ખાંડનું પાણી બળી ગયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ખાંડનું પાણી બળી ગયું છે, પણ હજુ 2થી 3 મિનિટ શેકી લઈશું. ફ્રેન્ડ, શાક માર્કેટમાં ફ્રેશ અને તાજા ગાજર મળતા હોય છે અને હલવો બનાવવા માટે મોટા અને લાલ ગાજર લેવાના છે. સિઝનમાં 3થી 4 વાર માવાવાળો અને માવા વગરનો ગાજરનો હલવો બનાવું છું, કેમ કે મારા બાળકોને ગાજરનો હલવો બહુ જ ભાવે છે. અને આજે હું સિઝનનો પહેલો હલવો બનાવું છું ને તો એક જ દિવસમાં હલવો પૂરો થઈ જશે, તેટલો ટેસ્ટી હલવો બને છે. તો હલવામાંથી પાણી બળી ગયું છે અને હલવો ઘટ બની ગયો છે. તો હવે આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. ઇલાયચીની ફ્લેવર ગાજરના હલવામાં બહુ જ સરસ લાગે છે, પણ જો તમને ના ફાવતી હોય તો ઇલાયચી સ્કીપ પણ કરી શકો છો. ઇલાયચી ઉમેરી સાહિત્ય મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે હલવો છે ને તે થીક થઈ ગયો છે, એટલે કે ખાંડનું પાણી બળી ગયું છે. એટલે આ રીતનો હલવો રાખવાનો છે. 1 મિનિટ માટે મૂકી દેવાનું છે, તો હલવાની આજુબાજુ ઘી આવી જશે. તો પ્રોપર ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી લઈશું અને હલવો ઠંડો કરવા મૂકી દેવાનો છે. તમારે ગરમા ગરમ ગાજરનો હલવો સર્વ કરવો હોય તો પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, લગ્ન પ્રસંગમાં બનાવવામાં આવે તેવો માવાવાળો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી ચાંદીનો વરખ લગાવીશું. ચાંદીનો વરખ લગાવવો ઓપ્શનલ છે. આજે આપણે ગાર્નિશિંગ માટે ચાંદીનો વરખ લગાવીશું. તો આજની મારી ગાજરના હલવાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.